શહેરમાં રવિવારે સમૂહ લગ્નમાં હાજરી આપવા આવેલ રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે L&T નોલેજ સિટીની મુલાકાત લીધી હતી. શહેર નજીક L&T સિટીની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓફશોર અને ઓનશોર થતી વિવિધ પ્રવૃત્તિની જાણકારી મેળવી હતી. કોર્પોરેટ બ્લોકની માહિતી લીધા બાદ મુખ્યમંત્રીએ એલએન્ડટીના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી. આ બેઠકમાં કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત શિક્ષણ, આરોગ્ય અને મહિલા સશક્તિકરણ હેઠળ કરવામાં આવતા વિવિધ સામાજિક કાર્યોની રૂપરેખા રજૂ કરાઈ હતી. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકલ ટુ ગ્લોબલના સંકલ્પ મુજબ કંપની દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કરવામાં આવતા કામોનું પ્રેઝન્ટેશન કરાયું હતું. મુખ્યમંત્રીએ નોલેજ સિટીના વિવિધ બ્લોકની મુલાકાત લઈ ત્યાં ચાલી રહેલા કાર્યોની જાણકારી મેળવી હતી. આ પ્રસંગે Municipal Commissioner Dilip Rana, Collector Doctor Anil Dhameliya, L&Tina director Anil Parab અને જનરલ મેનેજર ધીરેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.